ખાવામાં કુરકુરી અને રહેવામાં પણ એવી અને બગડે નહીં કે ખોરી ન પડે કે એકદમ પોચી ન પડે કે ઢીલી ન પડે અને ખાવામાં એકદમ કુરકુરી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. તમે સવાર સાંજ ચા સાથે ખાઈ શકો તેવી પાપડી, મસાલા પાપડી. તો ચાલો મસાલા પાપડી બનાવવા માટે આજે આપણે બનાવીશું બે લોટમાંથી બનાવીશું. અહીંયા લીધો છે 1 કપ ઘઉંનો લોટ લીધો છે રોટલીનો, અને બીજો આપણે જે કપ લીધો છે અડધો કપ આપણે મેંદાનો લઈ લઈશું. તો અહીંયા થોડો મેંદો અને વધારે ઘઉં, અને તમારે ચાહો તો તમે એકલા ઘઉંની પણ તમે બનાવી શકો. તો એની અંદર આપણે થોડા કાળા કાળા તલ લઈશું. ત્યારબાદ આપણે ઉમેરીશું અહીંયા કલોંજી, ઓનિયન સીડ્સ, અને ત્યારબાદ આપણે ઉમેરીશું થોડું જીરું. અને હવે આપણે ઉમેરીશું અહીંયા આખું જીરું અને અજમો. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું અને ત્યારબાદ આપણે મોણ માટે ઘી લઈ લઈશું. તો અહીંયા ઘી તમારે મોણ મુઠ્ઠી પડતું આપવું. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દેવાનું છે, એટલે મોણ સારી રીતે બધું ઘી મિક્સ થઈ જાય. તમારે તેલ ઘી બંને તમે લઈ શકો છો. અને સારી રીતે લોટને મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે પાણી લેવાનું છે. તો મોણ સારું એવું અપાઈ ગયું છે, સરસ જોઈ શકો છો. તો આ રીતે આપણે એની મુઠ્ઠી બનવી જોઈએ. અને હવે આપણે પાણી લઈ લઈશું. પાણી તમે રૂમ ટેમ્પરેચર લઈ શકો છો, તમે ઠંડુ લઈ શકો છો. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા એકદમ કઠણ એવો લોટ આપણે બાંધી લેવાનો છે. લોટ અહીંયા આપણે બાંધી લીધો છે, એકદમ કઠણ તમે જોઈ શકો છો. અને હવે આપણે લોટ આ રીતે જ બંધાવવો જોઈએ. અને હવે આપણે એને થોડી વાર આપણે ઢાંકી દઈશું. ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો તેલ ગરમ થાય છે ત્યાં સુધી હવે આપણે ખોલીને ચેક કરી લઈશું અને લોટને જોઈ લઈશું અને થોડો એને આપણે કૂણવી લઈશું. એટલે આ રીતે આપણે એને હલકો હલકો આપણે કૂણતા જઈશું. એટલે અને હવે આપણે લુવો લઈને એને રોટલી પાટલી ઉપર આપણે એને વણી લઈશું. જેવી રીતે આપણે રોટલી વણતા હોય ને એવું વણી લેવાનું છે. અને જે સાઈઝનું તમારે પાપડી બનાવવી હોય એ રીતે પાપડી બનાવી લે. તો પાટલી લઈ લીધી છે અને લુવો લઈ લીધો છે. અને હવે આપણે રોટલી વણી લઈશું. જેટલું મોટી થાય ને એટલું સારું, જેટલી પાતળી થાય એટલું. તો તમારે પતલી કે મીડિયમ જે સાઈઝનું તમારે બનાવવી એવી તમે બનાવી શકો છો. તો હવે આપણે આ રીતે રોટલો વણી લીધો છે. અને હવે આપણે કોઈ પણ તમે નાનું ઢાંકણ છે કે વાટકી છે એ લઈને તમારે આવી રીતે રાઉન્ડ પૂરી જેવું તમારે કરી દેવું. અને બધી આપણે આ રીતે આપણે દબાવી અને પૂરી આકારનું આપણે બનાવી લેવું. તો આવી રીતે આપણે બધી તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, ત્યાં સુધી જો તમને મારા વિડીયો ગમતા હોય ને હજુ સુધી જો તમે ચેનલ પર નવા છો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી લેજો.
તો શું છે કે ફરી આવનારી નવી રેસિપી જ્યારે હું મૂકું ત્યારે તમને સૌથી પહેલાં એનું નોટિફિકેશન મળે. તો હવે આપણે આ રીતે તમે ચાકુ કે પીઝા કટર તમે લઈને એને આ રીતે કટિંગ કરી લેવી. અને હવે આપણે આ બધી આ રીતે જ આપણે એનું કટિંગ કરી દઈશું. તો આ રીતે પાપડી આજે આપણે બનાવીશું અને આવી રીતે તમારે રોટલી વણી લેવી અને પૂરી સાઈડ તમારે વણી અને આવી રીતે એને આપણે કટિંગ કરી દઈશું. તો આ રીતે નાસ્તો આપણે બનાવીશું તો બાળકોને તો ખૂબ જ પસંદ આવશે અને નાના મોટા ચા સાથે તમે ખાઈ શકો છો સાંજના ચા સમયે. તો હવે આપણે બધી આ રીતે એને કટ કરી લઈશું. તો જોઈ શકો છો કેટલી સરસ પાપડી તૈયાર થઈ છે. તો આવી રીતે બધી તમારે તૈયાર કરી દેવી અને પછી તેલ પણ ગરમ થઈ ગયું છે આપણું. તો ચાલો હવે આપણે એને તળી લઈશું. તો અહીંયા હું બધી જ અંદર ઉમેરી દઉં છું તો પણ નહીં ચોટે અને જેમ જેમ આપણે બધી ફ્રાય થશે એમ બધી છૂટી છૂટી પડી જશે. તમારે એક એક ઉમેરવાની જરૂર નથી. આવી રીતના તમે આખી મૂકી દો ને તોય તમારી એક પણ પૂરી કે પાપડી ચોટશે નહીં. તો હવે આપણી પાપડી બધી છૂટી પડી ગઈ છે. તો આવી રીતે આપણે બધી પાપડી તૈયાર કરી લઈશું અને એને આપણે ઉલટ પુલટ કરીને બંને સાઈડ આપણે કલર થોડો લાલ જેવો થાય એટલે આપણે ઉતારી લેવી. બહુ રાખો તો બળી જાય, એના માટે આપણે અને બહાર જ્યારે આપણે ઉતારી લઈએ એટલે ગરમ તેલ હોય ને તો એમાં ફ્રાય થઈ જતી હોય છે. તો હવે આપણો કલર પણ સરસ એનો ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે તમારે એને ફ્રાય કરી લેવી. તો હવે આપણે ઉતારી લીધી છે. બીજી પણ આપણે સેમ હું તમને બતાવું છું. તો આપણે બધી જ એ રીતે મૂકી દઈશું તો પણ જો છૂટી છૂટી પડતી જશે અને બધી જ છૂટી પડી જશે. તો આવી રીતે આપણે આજે આપણે બનાવીશું મસાલા પાપડી. તો આ રીતે આપણે સેમ અગાઉ ફ્રાય કરી એ રીતે તળી લઈશું અને લઈ લઈશું આપણે સર્વિંગ પ્લેટમાં. તો છે ને ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને મારા વિડીયા ગમતા હશે. અને બીજું કે તમે મારા વિડીયા ક્યાં ક્યાંથી જોવો છો તો મને તમારા ગામ કે તમારા સિટીનું નામ મને કોમેન્ટ કરીને જણાવશો. જ્યારે ફ્રેન્ડ્સ કે તમે મને કોમેન્ટ કરો છો ત્યારે મને નવી નવી રેસિપી લાવવાનું પ્રોત્સાહન મળે છે. તો તૈયાર છે આપણી મસાલા પાપડી. તો ઉપર આપણે મેં સંચળ પાવડર, લાલ મરચું પાવડરનો છંટકાવ કરેલો છે. તો આવી રીતે તમે ચાટ મસાલો પણ ઉપર છંટકાવ કરી શકો છો. તો તૈયાર છે આપણી મસાલા પાપડી. તો આ રીતે તમે ચા સાથે એન્જોય કરી શકો છો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો હેલ્ધી રહો, સ્વસ્થ રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી વિડીયા લઈને આવી ત્યાં સુધી આવજો. બાય.